સ્વાગત છે દોસ્તો CINEMATIC GUJARATI. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ રિતિક રોશનની Republicday ઉપર રિલીઝ થયેલી ફાઇટર ફિલ્મે તેના સૌપ્રથમ દિવસે બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરી છે અને ફાઇટર ફિલ્મને કેટલા કરોડના બજેટમાં બનાવવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફાઇટર ફિલ્મ એક એરિયલ એક્શન ડ્રામા ફિલ્મ છે, જેને સિદ્ધાર્થ આનંદે ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં Hirtik Roshan, દીપિકા પાદુકોણ, અનિલ કપૂર મુખ્ય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે અને ફાઇટર ફિલ્મને 200 કરોડના બજેટમાં બનાવવામાં આવી છે અને ફાઇટર ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે 24 કરોડ 60 લાખની કમાણી કરી લીધી છે. અને ફાઇટર ફિલ્મ તેના બીજા દિવસે, એટલે કે રિપબ્લિક ડેના દિવસે બોક્સ ઓફિસ પર એક જબરજસ્ત જમ્પ લેવાની છે. અને ફાઇટર ફિલ્મને ક્રિટિક અને દર્શકો દ્વારા પોઝિટિવ રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે અને ફાઇટર ફિલ્મ દર્શકો દ્વારા ઘણી પસંદ કરવામાં આવી રહી છે. અને આપ સૌએ ફાઇટર ફિલ્મ જોયું કે નહીં તે કોમેન્ટ કરજો. અને રિતિક રોશનની ફાઇટર ફિલ્મે એક હિટ ફિલ્મ સાબિત થવા માટે 200 કરોડ પ્લસની કમાણી કરવાની છે. તો જોવાનું રહેશે રિતિક રોશનની ફાઇટર ફિલ્મ લાઈફ ટાઈમમાં કેટલું કલેક્શન કરે છે તે જોવાનું રહેશે. અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.